સુરતના કોસંબા નજીક હિટ એન્ડ રનની ઘટનામાં બે લોકોના મોત થયા છે. મુંબઈ અમદાવાદ નેશનલ highway 48 પર અકસ્માત સર્જાયો. બાઇક પર સવાર બંને યુવકો રોડ પર પટકાયા. ગંભીર ઇજાઓને કારણે બંને લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે. અકસ્માત સર્જી અજાણ્યો વાહન ચાલક ફરાર થયો.
મુંબઈથી અમદાવાદ જતા નેશનલ highway 48 પર ફરી એક અકસ્માત સર્જાયો છે અને અકસ્માતમાં બે જિંદગીઓ હોમાઈ ગઈ છે. જે આપ જોઈ રહ્યા છો જે દ્રશ્ય છે એ કોસંબા નેશનલ highway 48ના છે. મુંબઈથી અમદાવાદ તરફ જવાનો આ માર્ગ છે અને આ માર્ગ પર અકસ્માત સર્જાયો છે અને અકસ્માત થવાનું કારણ છે વાહનોથી ધમધમતો આ માર્ગ છે અને કોસંબા બ્રિજ પર જે ધૂળના જે ઢગલા બાંધ્યા હોય છે તેની સાફ સફાઈ કરવામાં આવતી નથી અને બાઇક સવાર આવા ધૂળના એમાંથી જ્યારે બાઇક સ્લીપ થાય છે ત્યારે પાછળથી આવતા વાહન એને ટક્કર મારીને ફરાર થઈ જતા હોય છે. આજે પણ કંઈ આવું જ કંઈ બન્યું છે. બાઇક સવારને અજાણ્યા વાહને ટક્કર મારતા ઘટના સ્થળ પર બે બાઇક સવારની મોત થઈ ગઈ છે અને બંને જે મોત થયા બાદ ટ્રાફિક જામ થઈ ગયો હતો. જિલ્લા ટ્રાફિક પોલીસ અને કોસંબા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે, ટ્રાફિક ખુલ્લો કર્યો છે અને જે મૃતદેહો છે તેને પીએમ માટે ખસેડવામાં આવ્યા છે. હાલ પોલીસ તેની ઓળખ કરી રહી છે કે મરનાર કોણ છે. ત્યારબાદ ઓળખ થયા બાદ ખબર પડશે કે કોણ છે. પરંતુ surat તરફથી અંકલેશ્વર તરફ જઈ રહ્યા હતા બાઇક સવાર અને કોસંબા બ્રિજ પર અજાણ્યા વાહને ટક્કર મારતા તેઓના મોત થઈ ગયા છે. આ હિટ એન્ડ રનની ઘટનામાં બે જિંદગી હોમાઈ ગઈ છે. પણ સવાલ એ થાય છે કે કામરેજથી ધામરોજ ચોકડી સુધીનો જે આ નેશનલ highway 48 છે દિન પ્રતિદિન ગોંજારો બની રહ્યો છે, જેના કારણ છે અકસ્માતના જે કારણો છે એ છે સાફ સફાઈનો અભાવ અને બિસ્માર રસ્તા હોય છે ઘણીવાર, એના કારણે અકસ્માત સર્જાતો હોય છે. ત્યારે આવા અકસ્માત ચિંતાજનક છે. કિરણ સુધીર, Pradesh24, Surat.